સીઝન આવે અને ખાતર માટે ખેડૂતોની લાઈનો ન લાગે તો સીઝનનો મૂડ આવતો નથી. હા, કદાચ એવું જ હશે સરકાર માટે તો. ખેડૂતો ખાતર ખાતર કરતા રહે, નેતાઓ ડંફાસો મારતા રહે અને સીઝન પૂરી થઈ જાય. આ ક્રમ છેલ્લા કેટલાય વર્ષોથી ચાલી રહ્યો છે. પણ એક સમાચાર એવા આવ્યા છે કે ખેડૂતો સમજી જશે કે ખાટલે મોટી ખોટ છે ક્યાં. મોસાળમાં જમણ અને મા પીરસનાર, આવી શેખીઓ મારતા નેતાઓના ગાલે તમાચો. રાજ્યના ખેડૂતો માટે લાખો ટન ખાતર ઓછું અપાયું. મતલબ માતાએ મોસાળમાં પીરસ્યું જ નહીં. કામધામ છોડીને, બાળકોને રડતા મૂકીને, ખાધા પીધા વિના તડકામાં તપતા ધરતીપુત્રોને યુરિયા ખાતરે પરસેવા છોડાવી દીધા છે. વહેલી સવારથી શિરામણ કરીને ઘરેથી ખાતરની જંગ લડવા નીકળેલા ખેડૂતને વિશ્વાસ નથી કે તેને ખાતર મળશે કે નહીં, કારણ કે નેતાઓના મળતિયા પોતાના ઘરમાં હજારો બોરી ખાતર પહેલેથી જ ભરીને બેઠા છે અને ખાતર મળ્યાના સંતોષનો ઓળકાર ખાઈ રહ્યા છે. ભૂખ્યો તો છે એ ગરીબ ખેડૂત, જેને કોઈ લાગવગ નથી. ભાઈ, આ તો ગુજરાત છે, જેની વગ નથી ને એને તો પાણી એ નથી મળતું. આ તો યુરિયા છે ભાઈ, યુરિયા. હવે તમને એ વાત કરવી છે કે ચાલુ વર્ષે ખાતરના ફાફા વધારે કેમ પડી રહ્યા છે? કારણ કે મોસાળમાં જમણ તો થયું, પણ માતાએ ઓછું પીરસ્યું છે. ન સમજ્યા? સરળ શબ્દોમાં સમજાવી દઈએ. આ વખતે ગુજરાતમાં જરૂરિયાત કરતા દોઢ લાખ ટન ખાતર ઓછું આપવામાં આવ્યું છે. આ આંકડો અમે નથી કહી રહ્યા, ખુદ સરકાર કહી રહી છે. તેથી મતલબ સાફ છે કે મોસાળમાં ભાણિયાને ઓછા કોળિયા આપવામાં આવ્યા છે. કેન્દ્ર સરકાર તરફથી જ ખાતરનો સ્ટોક ઓછો મળ્યો. જરૂરિયાત કરતા દોઢ લાખ ટન ઓછું ખાતર મળ્યું. ગુજરાતને સાત પોઈન્ટ પંચાવન લાખ મેટ્રિક ટન ખાતર અપાયું. ખાતરની વધતી અછત અંગે ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીએ એક વાત કરી છે. તેમણે કહ્યું કે આંતરરાષ્ટ્રીય કક્ષાએ મટીરીયલનો ભાવ વધી ગયો છે, જેના લીધે દેશની ખાનગી કંપનીઓએ ઉત્પાદન ઘટાડી દીધું છે. ખાનગી કંપનીઓએ યુરિયાનું પ્રોડક્શન ઘટાડતા બજારમાં યુરિયા ખાતરની અછત સર્જાઈ છે.
ખાલી યુરિયાની અછત એટલા માટે છે કે આંતરરાષ્ટ્રીય રો મટીરિયલના ભાવ ઊંચા થઈ ગયા છે, એટલા માટે પ્રાઇવેટ કંપનીઓ જે બનાવતી એને ખોટ જાય એટલે એ બનાવતી નથી. ભૂતકાળમાં આપણા દેશમાં જે યુરિયા પેદા થતું એમાં ત્રીસ ટકા ઇફકો માત્ર બનાવતું, સિત્તેર ટકા ત્રીસથી પાંત્રીસ કંપનીઓ દેશમાં છે એ બનાવતી. આજે પ્રાઇવેટ કંપનીઓ, સરકારી કંપનીઓ જે એનું ઉત્પાદન ઓછું કર્યું એના કારણે ઇફકોએ એટલું જ પોતાનું સો ટકા ઉત્પાદન ચાલુ રાખ્યું છે. સિત્તેર ટકામાં માત્ર ઇફકો બનાવે છે અને ત્રીસ ટકામાં આખો દેશ બનાવે, એટલે થોડું ઉત્પાદન ઓછું થાય એટલે સ્વાભાવિક એની શોર્ટેજ આવે.
રાજ્યમાં યુરિયા ખાતરની અછત અંગે કિસાન કોંગ્રેસના ચેરમેન પાલ આંબલિયાએ સરકારને આડે હાથ લીધી. તેમણે કહ્યું કે કેન્દ્ર સરકારે ગુજરાતના ખેડૂતોના પીઠમાં ખંજર ભોંક્યું. યોગ્ય સમયે ખાતર ન મળતા રાજ્યના ખેડૂતોને નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે.
ડબલ એન્જિન સરકારના ખૂબ ગાણા ગાય છે. હવે આ ડબલ એન્જિનની સરકારમાં જે ખેતીવાડી વિભાગ છે, કૃષિ વિભાગ છે, એણે જે અહેવાલ આપ્યો એ મુજબ કેન્દ્ર સરકાર તરફથી ગુજરાતને જે ખાતર મળવું જોઈએ, આ દોઢ લાખ મેટ્રિક ટન ખાતર જુલાઈ મહિનાના અંત સુધીના રિપોર્ટમાં એવું કહેવામાં આવ્યું છે કે કેન્દ્ર સરકારે ગુજરાતને દોઢ લાખ મેટ્રિક ટન ખાતર ઓછું આપ્યું છે. તો આને થાપડ ગણશું, લાકડી ગણશું, છરી ગણશું કે પીઠ પાછળ ખંજર ભરાયું એવું કહેશું?
જો કે ખાતરની બૂમ પડતા વિભાગ જાગ્યું અને ચૌદ જિલ્લામાં દરોડા પાડ્યા, જેમાંથી ચોત્રીસ જેટલા શંકાસ્પદ વ્યવહારો મળ્યા છે. શંકાસ્પદ વ્યવહારમાં અગિયાર ડીલરના ત્રણ મહિના માટે લાયસન્સ સસ્પેન્ડ કરી દેવાયા છે. તપાસમાં સત્તર ખાતર વિક્રેતાને કારણદર્શક નોટિસ પાઠવવામાં આવી છે. તો કૃષિ વિભાગે વધુ ખાતર ખરીદનારા ખેડૂત અને વિક્રેતાઓની એક યાદી પણ તૈયાર કરી છે. ખાતરના ઔદ્યોગિક વપરાશ, કાળા બજાર વિરુદ્ધ ટીમ બનાવવામાં આવી છે. મહત્વનું છે કે ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી કેટલાય જિલ્લામાં રાસાયણિક ખાતર ખરીદવા માટે વેચાણ કેન્દ્રો પર ખેડૂતો લાઈનો લગાવી રહ્યા છે, જેમાં ખાસ કરીને છોટાઉદેપુર, દાહોદ વગેરે જિલ્લાઓમાં લાંબી લાંબી કતારો જોવા મળી છે. પરિસ્થિતિને થાળે પાડવા રાજ્ય સરકારે એક ટેલિફોન હેલ્પલાઇન પણ ચાલુ કરી, જેનાથી ખાતરની સ્થિતિ પર નજર રાખી શકાય. પણ કેન્દ્રમાંથી જ ઓછું મળે તો ખેડૂતો ક્યાં જાય? Bureau report, V T V news.